એક ઠેકાણે અમારે કથામાં ક્યાંક જવાનું હોય, ક્યાંક કોઈ કાર્યક્રમમાં જવાનું હોય તો ગાડીઓ તો તમારી હોય, તમે લઈને આવો, તમે લઈ જાઓ, તમે મૂકી જાઓ, આ બધું તમે કરતા હો. તો એક જ દિવસનું પેલું હતું કાંઈક ને મારે એ લોકોએ પ્લેનની વ્યવસ્થા કરી, વળી સુખી માણસ એટલે પ્રાઇવેટ પ્લેનની વ્યવસ્થા કરી, એટલે કે આમાં તમે આવી જજો અને પછી એ જ પ્લેન પાછું તમને મૂકી જશે, ભલે જે રીતે વ્યવસ્થા હોય એ રીતે. એમાં એ જ કાર્યક્રમમાં એક બીજા સાધુ પુરુષે, એક મહાપુરુષે પહોંચવાનું હતું. એટલે મને ત્યાંથી પાછો ફોન આવ્યો કે તમે જે પ્લેનમાં આવો છો એમાં જો જગ્યા હોય તો આમને પણ હારે લેતા આવો તો એ પણ પહોંચી જાય. મેં કીધું એરોપ્લેને ઉડવાનું છે, કોકે પ્લેનની વ્યવસ્થા કરીને આપણે ના પાડવાવાળા કોણ, કોઈ સવાલ જ નહોતો એવો. મેં કીધું હા હા જરૂર, એમાં હું વાંધો. એટલે એ સાથે આવ્યા, પહોંચ્યા. જો ફરીથી કહું છું કે આમાં આનો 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 ઓલી રીતે અર્થ નહીં કરતા, પણ તથ્ય અને સત્યની વચ્ચે શું ફરક છે એ. એટલે અમારા કોઈ ભક્તે એ વ્યવસ્થા કરેલી પ્લેનની અને ત્યાં પહોંચવાનું હતું. એમાં આયોજકોનો ફોન આવ્યો કે આમને પણ લેતા હોય. બિલકુલ, બે સીટ બીજી વધારાની છે જ, વધારે સત્સંગ થતો જશે ને વાતો કરતાં કરતાં જઈશું. પહોંચ્યા જ્યાં જવાનું હતું ત્યાં લેન્ડ થયા. તો એમણે ખૂબ પ્રચાર પ્રસાર કરેલો, આવે છે આવે છે, પ્લેનથી આવે છે. તો એરપોર્ટ ઉપર 500 માણસ એમના બધા શિષ્યો, ભક્તો. તો એમણે એમને રિસીવ કર્યા અને હું એક બાજુથી પછી કે બાપુ પછી હું ત્યાં મળું આપને, મહાપુરુષ બાપુ એટલે આપણે અહીંયાના નહોતા, ટૂંકામાં યુપી બાજુની વાત છે. મેં કીધું મહારાજજી હું તમને ત્યાં મળું છું, અહીંયા ઘણા બધા આપના ભક્તો આવ્યા છે, આપ મળીને પછી આપ આવો. એટલે હું નીકળી ગયો. અને પછી એ બધા ભક્તોએ હા, ઓલાનો વાંક નહીં બચાડવાનો, ભક્તોએ એ રીતનો પ્રચાર કર્યો કે ગુરુજી, સ્વાભાવિક છે ને પોતાના ગુરુજી માટે હોય ભાવ, ગુરુજી પ્રાઇવેટ પ્લેનથી પધાર્યા, સેંકડોની સંખ્યામાં ભક્તોએ સ્વાગત કર્યું ગુરુજીનું એરપોર્ટ ઉપર. સાથે ભાઈશ્રી પણ હતા, ગુરુજી એમને પણ લેતા આવ્યા.
કાંઈ વાંધો આવે એમાં? આપણને કાંઈ નુકસાન કરું? વાત જે હતી હતી, એ તથ્ય હતું, એ તથ્ય હતું, એ તથ્ય છે ઇતિહાસ. પણ પછી એને તમે કેવી રીતે પ્રેઝન્ટ કરો છો એ સત્ય છે, એ મહત્વનું છે. તમે મહિમા કોનો વધારો છો? મહિમા તમે કોનો વધારો? અને નહીં તો મહિમા બેયનો વધારો ને.